Hello my YouTube family, welcome છે નવા બ્લોગમાં. અત્યારે અમે આવી ગયા છીએ ગલતેશ્વર. તો હવે આપણે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા માટે. તો જોઈ શકો છો મિત્રો, મહાદેવના દર્શન કરવાના. તો હવે આપણે દર્શન કરવા માટે મંદિરે આવી ગયા છીએ મિત્રો. તમે જોઈ શકો છો, હમણાં તમને બતાવો, મહેમાન આવેલા હતા આપણા ત્યાં. હવે જોઈ ત્યાં તમને મહાદેવના દર્શન કરાવી. જો મહાદેવની મૂર્તિ છે મોટી, તમે જોઈ શકો છો મિત્રો. આ મંદિર છે મહાદેવનું, આ મહાદેવની મૂર્તિ છે, તમે મિત્રો જોઈ શકો છો. આપણે આવી ગયા ગલતેશ્વર ધામ મહાદેવના દર્શન કરવા માટે. ભાઈ આવી વિશાળ પ્રતિમા છે મહાદેવની, તો તમે જોઈ શકો છો. હર હર મહાદેવ આ મંદિર છે. આવું લોકેશન છે. આપણે અહીંયા ચપ્પલ કાઢી નાખવી અને મહાદેવના દર્શન કરવા માટે જઈએ જાવી. તો હાલો આપણે અત્યારે મહાદેવના દર્શન કરીએ. તો હવે તાપી નદી બતાવું મિત્ર, તમે જોઈ શકો છો. અહીંથી આપણે એક્સપ્લોર કરીશું તાપી નદીનો નજારો. જો આ મિત્ર તાપી નદી છે, આવો નજારો છે તાપી નદીનો. વિશાળ મહાદેવની પ્રતિમા છે. હર હર મહાદેવ.
જો આ નંદી મહારાજ છે, અહીંયા આગળ કછવો બેઠેલો છે. આ નંદી મહારાજની પ્રતિમા છે મિત્રો, આ વિશાળ પ્રતિમા. હલો મારે હલો, તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ગુફાની અંદર બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે મિત્રો. તમે જોઈ શકો છો. નહીં ઉતારવા દે.